નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. તંત્રની બેદરકારીને લીધે શેઢી નદીના પાણી ઘૂસ્યાનો આક્ષેપ. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના મેનપુરા ગામના ગ્રામજનો દ્વારા અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કરતા દસ જેટલી એમ્બ્યુલન્સ અને અધિકારીઓ ફસાયા હતા. તંત્રની બેદરકારીને કારણે શેઢી નદીના પાણી ઘરમાં ઘૂસી જતા લોકોએ રોષે ભરાઈને હાઈવે રોકી દેવામાં આવ્યો હતો. અમદાવાદ ઇન્દોર હાઈવે પર મેનપુરા ગામ પાસે આવેલી શેઢી નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા ગ્રામજનોએ હાઈવે ત્રણ કલાક સુધી બ્લોક કરવાના કારણે, જેના લીધે બાર કિમી લાંબી વાહનોની લાઈન લાગી હતી, જેમાં દસ જેટલી એમ્બ્યુલન્સ અને અધિકારીઓ તથા વાહન ચાલકો ફસાયા હતા. આ ઘટનાની જાણ સેવાલિયા પોલીસ અને પ્રશાસનને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોને સમજાવીને ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. બાદમાં ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને ગ્રામજનોની હાજરીમાં સાથે વાતચીત કરીને ઉકેલ લાવી આપવાની ખાતરી આપી હતી. જો કે ત્રણ કલાક સુધી હાઈવે બંધ કરવામાં આવતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા હતા. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર દ્વારા.